દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં જોરદાર વધારો થયો હોવાના મહત્વના સમાચાર. તારીખ 6/9/2025 શનિવારના સાંજે 5 કલાકના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1428 ક્યુસેક પાણી ચાલુ હતું, તે વધીને 4287 ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 586.5 ફૂટ હતી, તે વધીને 586.20 ફૂટે પહોંચી હોવાના મહત્વના અપડેટ. પાણીનો જથ્થો 53.75% હતો, તે વધીને 54.8% થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. રિપોર્ટર કિરણજી ઠાકોર, દાંતીવાડા.
હા, તો આમાં આવલ છે.
આવલ લે, આવલ.
આવલ વાળ. આ નેચે.
બાવલમાં નદી મોકો જ પડે. 671.